નરસિંહભાઈ સપોર્ટ કરે છે, નરસિંહભાઈ સપોર્ટ કરે છે. ખૂબ ખૂબ આભાર નરસિંહભાઈ. ફોન આવી ગયો વચ્ચે. ફોન આવી જાય એટલે મારે આવું થાય. આપણે લાઈવનું કામ કરીએ એટલે ફોન આવી જ જાય ગમે અહીંયાથી. ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર નરસિંહભાઈ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો.